આવી અક્ષર ધામથી અવનીમાં જે દેહધારી થયા, આપ્યા સુખ યપાર ભક્ત જનને દિલે ધરીને દયા. કીધા ચારુ ચરિત્ર ગાન કરવા, જેણે કરુણા કરી. વંદુ મંગળ મૂર્તિ ઉરધરી, સર્વોપરી શ્રી હરિ. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિ કૃષ્ણાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. શ્રી નીલકંઠાય ઘનશ્યામાય નમો નમઃ. શ્રી ગુણાતીતાનંદ સ્વામીને નમો નમઃ.
જુઓ ભગવાને રચ્યું આ બ્રહ્માંડ જે, તેમાં ક્યાંય સાત દીપ નવ ખંડજી, જેમાં વૈસાજન જુજવે પંડજી, એ સહુ ભજે છે હરિને અખંડ જે. અખંડ ભજે છે અવિનાશીને, વળી થઈ દીન આધીન, સમર્થ જાણે છે સ્વામીને, જાણી પોતાને બળહીન. વળી આ બ્રહ્માંડમાં કર્યા સમુદ્ર તે સાત, જળ તેના જુજવા બનાવ્યા બહુ ભાત. વળે મરજાદના મોટા, વળે મરજાદના મોટા ગીરી આડા નાખિયા તેણે કરી નિજ નિજ સ્થાન કે સુખે વસિયા તે. મધ્યે એક મેરુ કર્યો, કર્યા નવ લખ તારા લયે, સસે સૂરજ સમર્થ કર્યા પ્રકાશવા સૌને સયે.
સ્થાવર જંગમ જીવ કર્યા કર્યા પોષણ તે બહુ પેર. આપ ઈચ્છાએ કર્યું તેની નવ લાગી વેર. એવા સમર્થ શ્રી હરિ જે જે ધારે તે થાય. મૂકી એવાનો આસરો નિર્બળ નિજ બળ ગાય. આશ્ચર્ય વાર્તા એ ઘણી ભૂચરને વસવું વ્યોમ. નિષ્કુલાનંદ એ નરનું જાણ્યા વિનાનું જોર. નિષ્કુલાનંદ એ નરનું જાણ્યા વિનાનું જોમ. મહારાજે આ આ બ્રહ્માંડ રહીશું એમાં મહારાજે ખગોળ ભૂગોળના વચનામૃતમાં સાત દીપ લેખા છે, સાત ખંડ લેખા છે. એમાં બધાય ખંડમાં જુદા જુદા ભક્તો અને જુદા જુદા એના ઈષ્ટદેવો. ઘણાય દીપો છે અને સાત સમુદ્ર છે.
એ બધાય ખંડમાં ભગવાનના ભક્તો વસે છે અને ભગવાનના અવતારો પણ એમાં છે. એટલે એ બધું કુદરતના નિયમ પ્રમાણે થાય છે અને એની બધાની મધ્ય મેરુ છે ને એ વચારે છે મહારાજ. મીઠા જળનો સમુદ્ર છે, ખારા જળનો સમુદ્ર છે, દૂધનો સમુદ્ર છે, દહીંનો સમુદ્ર છે, રસનો સમુદ્ર છે. એમ બધી પ્રકારના સમુદ્ર છે, એમ બધી પ્રકારના ભક્તો છે. ખારા જીવ હોય ને, ખારા જીવ એ કોઈ દી હરખા ન હાલે, એ ભગવાનથી વિમુખ જ થાય, ઊંધા જ હાલે ભગવાનથી. અને મીઠા જળના સમુદ્ર જેવા જે ભક્તો છે એ ભક્તો જેમ ભગવાન કે એમ કરે ને જેમ ભગવાન રાજી થાય ને એમ કરે. મહારાજે વચનામૃતમાં દૈવી અને આસુરી બે જીવાત્મા લેખા છે. આસુરી છે એ દૈવી થાય જ નહીં અને દૈવી હોય ને એ આસુરી ન થાય. મુક્તાન સ્વામીએ મહારાજને પૂછ્યું, મહારાજ આસુરી હોય તે કોઈ દી દેવી થાય કે ન થાય? મહારાજ કે અનંત વાર બ્રહ્મમાં લીન થાય અને પાછો નિસરે તો એનો આસુર ભાવ ટળે. એટલે કહેવાનું એ છે કે અનંત વાર એને સત્સંગનો ગુણ આવે, વળી અવગુણ આવે, ગુણ આવે, અવગુણ આવે, એમ કરતાં કરતાં મહારાજ કે જો એના કંઈક સુકૃત હોય ને તો એ આસુરીમાંથી દૈવી થાય. અને ઘણી વખત એવું બને કે દૈવી થઈ જાય ને, પણ જ્યારે ટેમ આવે ને ત્યારે પાછો એનો એ આસુર ભાવ આવી અને ઊભો રહે. આપણને એમ થાય કે આમાં સારું થઈ ગયું હતું ને આમ થઈ ગયું હતું, પાછું કેમ થયું? પણ અંદર જે નબળા બીજ છે ને એ એનો ભાવ ભજવા વિના ના રહે. એટલે બહુ મહારાજે વિચાર કરીને ઉત્તર કર્યો. આપણે એમ થાય કે ભગવાન મળ્યા હોય, આવો સત્સંગ મળ્યો હોય, આવા સાધુ મળ્યા હોય, આવો જોગ મળ્યો હોય, તોય આમ કેમ થતું હોય છે? એટલે એમ કે એના પૂર્વના જે સંસ્કાર છે ને એ નબળા સંસ્કાર છે, એને હિસાબે આમ થાય. પૂર્વના જો બલિષ્ઠ સંસ્કાર હોય તો એને કોઈ દિવસ સત્સંગનો અભાવ ન આવે. મહારાજે તો કીધું કે અમે એને કૂતરાની ઘોડે હડકારીએ ને તોય મહારાજ કે એને અમારો અભાવ ન આવે, સત્સંગનો અભાવ ન આવે. બહુ કઠણ છે હો એ થાવું. મહારાજ માંગરોળમાં હતા. પછી મહારાજે હરિભગતને કીધું કે આને તમારે અહીંયા આવવા દેવો નહીં અને હળ કૂતરી હળ કૂતરી કરવી. કાંઈ ગુનો નહોતો, કાંઈ વાક નહોતો, એક અમસ્તી નાની એવી મહારાજની આજ્ઞા નહોતી પડાણી. એટલે હરિભક્તો મારા તો આટલું કહીને બે ચાર દિવસ સત્સંગ કરાવીને વયા ગયા. પછી હરિભગત આવે તો હરિભક્તો સભામાં એના બેસવા દે, અપમાન કરે, હળ કૂતરી હળ કૂતરી કરે.
પછી આ ભગતને મહિમા મહારાજનો તો ખરો, પણ મહારાજના ભક્તનો પણ એટલો જ મહિમા. તે બારે બેસે ને હરિભક્તોના ચપ્પલ હોય, જોડા હોય, કપડે લઈને સાફ કરે ને બધું કરે ને ના બેહે બારોબાર. બે ચાર છ મહિના થયા ને મહારાજ પાછા માંગરોળ આવ્યા. આનંદજીભાઈ હંગેડિયા મહારાજના દર્શન કરવા માટે આવ્યા. એટલે હરિભક્તો માંડ્યા હળ કૂતરી હળ કૂતરી કરવા. મહારાજ કે શું કરો? તો કે મહારાજ તમે નથી અમને કહી ગયા એ કે કે આમને અંદર આવવા દેવા નહીં અને હળ કૂતરી હળ કૂતરી કરવા. મહારાજ કે હજી તમારું એ હાલે છે એ કે. મહારાજ તમે કહી ગયા એટલે અમે કરીએ છીએ. મહારાજ કે એ રોજ આવે? તો કે હા મહારાજ રોજ આવે. રોજ આવે, બારોબાર બેહે રસ્તે, બધાના ચપ્પલ જોડા જે કાંઈ હોય એને કપડાં હોય લઈને સાફ કરે અને ભજન કરે. મહારાજ બહુ રાજી છે. મહારાજ કે અમે પૈંડે તો ઠીક, પણ અમારા જે ભક્તો છે એનું અપમાન આ સહન કર્યું છ મહિના સુધી. મહારાજ કે ખરો ભગત છે, નકર ભગત તો હોય પણ મહારાજ કે સન્માન મળતું હોય, હાર પહેરાવતા હોય, ભાઈ ભાઈ થતી હોય તો તો મહારાજ કે સત્સંગ રે કે. પણ અપમાન કરે અને એ સ્વામિનારાયણનું અપમાન સહન થાય, સાધુનું અપમાન સહન થાય, તમે તો બધા બરોબરિયા કહેવાઓ. તમારું અપમાન સહન કર્યું, બહુ ભગત સારો છે મહારાજ. પછી તો મહારાજ એની ઉપર બહુ રાજી થયા, બહુ રાજી થયા ને પછી એ ગરીબાઈ બહુ હતી, એટલે મહારાજે એને ઉપાય બતાવ્યો. મહારાજ કે એક તમે ઓલું બનાવી અને નવાબ સરકારને છે ને કે આપ્યા, મુસલમાન રાજા હતા, એટલે આનંદજી સંઘેડિયા બી મહારાજની આજ્ઞા પ્રમાણે જે કાંઈ કીધું ને મહારાજે એ બનાવી અને આપી આવ્યા. પછી ઓલા રાજી થઈ ગયા, નવાબના ઘરવાળા રાજી થઈ. એટલે મહારાજે એને શીખવાડેલું કે કદાચ એ તમને કાંઈ માગવાનું કહે ને તો તમારે જમીન માગવી મારે મકાન કરવા માટે. એટલે નવાબ રાજી થઈ ગયા. એટલે તારે કાંઈ જોઈ છે કે તો કે મારે કાંઈ રહેવા આશરો નથી, તમે થોડીક જગ્યા આપો ને તો હું મકાન બનાવું. નવાબે કહી દીધું, જગ્યા એને આપી દીધી કે અહીંયા મકાન બનાવજે. મહારાજ પાસે ગયા અને મહારાજને વાત કરી, મહારાજ જગ્યા તો આપી, મહારાજે કેટલી બધી એટલામાં કામ કરી દીધું જોજો હો. એટલે એને જગ્યા આપીને પછી મહારાજે એને કીધું હંગેડિયાને, તું પાયા ખોજ ને એમાંથી કાંઈક નીકળશે, એ નીકળે તો એ નવાબ પાસે લઈને જાજે, એમ કે આ તમે મને જે જગ્યા આપી ને એમાં હું પાયા ખોદતો હતો તો આવડું આ નીકળ્યું એમાંથી. એટલે મહારાજની આજ્ઞા પ્રમાણે એ નવાબે કહેવા પ્રમાણે એ ભાઈ પાયા ખોદ્યા આનંદજી ભગતે અને એમાંથી નીકળ્યું. તે નવાબ પાસે લઈને ગયા રાજા પાસે. રાજા કે આ શું છે? તો કે મહારાજા તમે મને જે જગ્યા આપીને મંદિર ઘર કરવા માટે એ પાયા ખોદતો તો એમાંથી આ નીકળ્યું, એટલે તમારી જમીન છે એટલે તમારું કહેવાય ને. સ્વામિનારાયણે એમાં પ્રવેશ કર્યો અને કીધું કે એમાંથી જે નીકળ્યું ને એ તારું જાય. રાજી રાજી થઈ ગયો, મકાને થઈ ગયા. હે પછી એક મહારાજે એને કીધું એક નાનકડી ઉતરી કરી અને એ નવાબનો નાનો છોકરો છે ને એને તું પહેરાવી દેજે. એટલે મહારાજના કહેવાથી એક નાની એવી સોનાની ઉતરી કરી અને એ નાનો છોકરો હતો અને એને પહેરાવી. એને પહેરાવી એટલે મેડમ રાજી થઈ ગઈ, બાઈ માણસ. તો કે હું તારે કામ છે? મહારાજે એને શીખવું હતું કે તમારા પતિદેવે મને જમીન તો આપી પણ એ લેખ કરી દેતા નથી કે, એટલે એને કહેજો ને જરાક એ લેખ કરી દે મને એ કે. એટલે આ છોકરાને ઉતરી પહેરાવી તો મેડમ રાજી થઈ જાય. ઓલા ભાઈ ઘરે આવ્યા નવાબ, એ કે પહેલાં ઓલાને તમે આનંદજીને તમે જમીન આપીને એનો લેખ કરી દો તાંબાના પતરામાં, પછી જમવાનું થાય.
ઓલાએ ન્યા ન્યા બેહીને લેખ કરી દીધો અને મહારાજના કહેવાથી આમને બધુંય સુખ શાંતિ થઈ ગઈ. કેટલી આજ્ઞા પાડી ખબર છે? હરિભક્તોનું અપમાન એને સહન કર્યું તો એને કેટલું સ્વામિનારાયણ ભગવાને કામ કરી દીધું. મારો ભક્ત છે આટલો બધો એ કે નિર્માની, હળ કૂતરી હળ કૂતરી છ મહિના સુધી છતાંય દર્શને આવવાનું, ભક્તોનો સંગ કરવાનું, ત્યાં બેહવાનું કાંઈ છોડ્યું નહીં. એટલે માન મળે ને ત્યાં તો મહારાજ કે બધાય જાય, પણ જ્યાં અપમાન થાય ને ત્યાં જાય ને મહારાજ કે એક ખરો ભગત કહેવાય. સહજાનંદ સ્વામી મહારાજની જય.